બોલિવૂડના કેટલાક કલાકારોએ મોટા પાયે એવું કીધું હતું કે અમે ગુજરાતને બોલિવૂડ હબ બનાવીશું અને દસ હજાર કરોડ રૂપિયાના રોકાણની વાત કરેલી હતી, પરંતુ હબ તો બનવાનું સાઈડ પર રહી ગયું, પરંતુ એક ઈંટ પણ મુકાઈ નથી. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની અંદર વાઇબ્રન્ટનો જે કાર્યક્રમ થાય એમાં બોલિવૂડના કેટલાક કલાકારોએ મોટા પાયે એવું કીધું હતું કે અમે ગુજરાતને બોલિવૂડ હબ બનાવીશું અને દસ હજાર કરોડ રૂપિયાના રોકાણની વાત કરેલી હતી, પરંતુ હબ તો બનવાનું સાઈડ પર રહી ગયું, પરંતુ એક ઈંટ પણ મુકાઈ નથી. આ જે મોટી મોટી ડંફાસ મારવામાં આવી હતી એમાંથી એક પણ કામ આજે લગભગ બાર પંદર વર્ષ થઈ ગયા, પરંતુ હજુ સુધી થઈ શક્યું નથી. તો કયા કયા બોલિવૂડ સ્ટાર્સે અહીંયા ગુજરાતની અંદર વાત કરેલી કે અમે આટલા મોટા મોટા ઇન્વેસ્ટમેન્ટ કરીશું, તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, બોલિવૂડના લગભગ પંદર જેટલા મોટા મોટા જે સ્ટાર્સ છે એમણે ગુજરાતની અંદર film city, film studio, water sport, entertainment park, film entertainment park, acting school આવી બધી બનાવવાની વાત કરેલી હતી અને એવું નક્કી થયું હતું કે આ બધું સ્થાપના કરવા માટે લગભગ દસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ થશે એવો વાયદો કરવામાં આવ્યો હતો. પરંતુ આજ સુધી ન તો કોઈ ફિલ્મ સિટી બની છે, ન કોઈ એન્ટરટેનમેન્ટ પાર્ક બન્યું છે, ન કોઈ વોટર પાર્ક બન્યું છે કે કંઈ દસ હજાર કરોડમાંથી એક રૂપિયાનું રોકાણ ગુજરાતની અંદર થયું નથી. બે હજાર નવથી બે હજાર બાર સુધીમાં આ પંદર જેટલા કલાકારોએ કલાકારો માટે ગુજરાત સરકારે લાલ જાજમ બિછાવી હતી અને ગુજરાતની અંદર આઠથી વધુ ફિલ્મ સ્ટુડિયો, દસથી વધારે એન્ટરટેનમેન્ટ ઝોન બનાવવાના વાયદા કરવામાં આવ્યા હતા. અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે બે હજાર બાવીસની અંદર સિનેમેટિક ટુરિઝમ પોલિસી બનાવવાની જાહેરાત પણ કરી હતી અને અનેક સુવિધાઓ, સગવડો આપવાની વાત કરેલી હતી અને સબસિડી આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજ સુધી એક પણ કલાકાર ગુજરાતની અંદર ફરક્યો નથી. ગુજરાત સરકારે તો હમણાં થોડાક સમય પહેલાં ગિફ્ટ સિટીની અંદર ફિલ્મફેર એવોર્ડ બી કરી દીધો હતો, પરંતુ એમ છતાં બી ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે બોલિવૂડના કલાકારો તૈયાર નથી. હવે જે પંદર કલાકારોએ વચન આપેલું કે અમે ગુજરાતની અંદર આમ કરી નાખશું, તેમ કરી નાખશું, બોલિવૂડ હબ બનાવી નાખીશું, એમાં અનુપમ ખેરે અમદાવાદની અંદર ખેર્સ એક્ટિંગ સ્કૂલ બનાવવાની વાત કરેલી અને બે હજાર નવમાં જ્યારે મુખ્યમંત્રી મોદીની હાજરીમાં એમણે એમ કીધેલું કે નિરમા યુનિવર્સિટીની સામે એક્ટિંગ સ્કૂલ શરૂ કરશે, પરંતુ આજ સુધી ત્યાં કંઈ નથી થયું, ત્યાં ખાલી માત્ર ઘાસ જ છે. જેકી શ્રોફે ફિલ્મ સિટી બનાવવાની જાહેરાત કરેલી અને પાંચસો કરોડ રૂપિયાનું રોકાણ કરવાની વાત કરેલી. પ્રીતિ ઝિંટાએ ફિલ્મ એન્ટરટેઇનમેન્ટ બનાવવાની જાહેરાત કરેલી. અરબાઝ ખાને એન્ટરટેઇનમેન્ટ પાર્ક બનાવવાની જાહેરાત કરેલી. સુનિલ શેટ્ટીએ વોટર પાર્ક બનાવવાની જાહેરાત કરેલી. વિવેક ઓબેરોએ એન્ટરટેઇનમેન્ટ પાર્ક અને રોયલ બીચ ગોવા બનાવવા માટે પાંચસો કરોડ રૂપિયાના રોકાણની જાહેરાત કરેલી હતી. સંદીપ સિંહ ડિરેક્ટર છે, એણે લેજન્ડ ગ્લોબલ સ્ટુડિયો બનાવવાની જાહેરાત કરેલી અને એકસો ને સિત્તેર એકસો ને સિત્યોતેર કરોડ રૂપિયાનું રોકાણ કરવાની વાત કરી હતી. અજય દેવગણે સોલાર પ્લાન્ટ નાખવાની વાત કરેલી અને ગુજરાતમાં પાંચ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરશે એવું અજય દેવગણે કીધેલું. સંજય દત્ત અને પરેશ ઘેલાણીએ કચ્છની અંદર એન્ટરટેઇનમેન્ટ પાર્ક બનાવવાની જાહેરાત કરેલી અને એમાં પણ પાંચસો કરોડ રૂપિયાના રોકાણની વાત કરેલી. ભાજપના પૂર્વ સાંસદ અને બોલિવૂડ અભિનેતા પરેશ રાવલ અને મિહિર ભૂતાએ ફિલ્મ સ્ટુડિયો બનાવવાની વાત કરેલી હતી અને પાંચસો કરોડના રોકાણની એમણે પણ વાત કરેલી હતી. હોલિવૂડ નિર્માતા લુલાએ ફિલ્મ સ્ટુડિયો બનાવવાની જાહેરાત કરેલી. શત્રુઘ્ન સિંહાએ પણ ફિલ્મ સિટી બનાવવાની જાહેરાત કરેલી. ઇન્દર કુમાર અને અશોક ઠાકરિયાએ પણ ફિલ્મ સિટી બનાવવાની વાત કરી હતી અને મોટું મેકડોનાલ્ડે ગોલ્ફ ક્રોસ અને ફિલ્મ સિટી બનાવવા માટે પાંચસો કરોડ રૂપિયાના રોકાણની જાહેરાત કરી હતી. હવે આ બધા જે પ્રોજેક્ટ હતા એ ગુજરાતના જે બહુ જાણીતા વિસ્તારો છે એમાં બનવાના હતા, જેમાં ખાસ કરીને ઉમરગામ ઉમરગામ ફિલ્મ સ્ટુડિયો માટે જાણીતું છે. સાપુતારા, નળ સરોવર, આલિયા બેટ, સરકેશ્વર, માધવપુરા, શિવરાજપુરા, માંડવી, કપરાડા, સુવાલી, ઓખામઢી, તિથલ, નારગોલ, માળિયા, મિયાણી, ઓડેદરા, ગોપનાથ, ચાંદ, ધોધાકુડી અને દેવાંડી, આ જે વિસ્તારો હતા એની અંદર પ્રોજેક્ટ બનાવવાની આ બધા બોલિવૂડ અભિનેતાઓએ જાહેરાત કરી હતી. હવે ગુજરાત પ્રવાસન નિગમના એમડી છાક છુઆકે એવું કીધું કે અમે નવી સી સિનેમેટિક ટુરિઝમ પોલિસી બનાવી છે અને એના અંતર્ગત અમે રિવ્યૂ કરવાના છે અને અમે કલાકારોની સાથે વાત પણ કરીશું એવું એમડીએ કીધું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.